ચાલો, આજે આપણે એક એવી નાની પણ બહુ જ સુંદર વાર્તા સાંભળીએ. આ વાર્તા છે સ્વચ્છતા વિશે, આત્મનિર્ભરતા વિશે અને સાચા શિક્ષણ વિશે. કલ્પના કરો, એક નાનકડું ગામ છે અને એમાં આવેલી છે એક સરકારી શાળા. સવારનો સમય છે અને શાળાનું આખું મેદાન બાળકોના કલરવથી, એમના હસવાના અવાજથી ગુંજી રહ્યું છે. પણ અહીંયા કંઈક ખાસ થઈ રહ્યું છે. તમે જુઓ તો, આ બાળકોના હાથમાં સાવરણી છે અને ચહેરા પર એકદમ મજાની ખુશી છે. બધા સાથે મળીને હસતા રમતા પોતાના ક્લાસરૂમ સાફ કરી રહ્યા છે, મેદાનમાંથી કચરો ભેગો કરી રહ્યા છે, જાણે કોઈ તહેવાર હોય. અને એમના શિક્ષકો પણ એમની સાથે જ છે, એમને પ્રેમથી માર્ગદર્શન આપી રહ્યા છે. પણ શાળાની અંદર જે દ્રશ્ય એક ઉત્સવ જેવું લાગતું હતું, એ જ દ્રશ્ય શાળાની બહાર ઊભેલા અમુક લોકો માટે ચિંતાનો વિષય બન્યો હતો. હા, શાળાની દિવાલની બીજી બાજુ કેટલાક વાલીઓ ઊભા હતા અને એમના ચહેરા પર ખુશી નહીં, પણ નાખુશી અને મૂંઝવણ હતી. એમને આ બધું જોઈને બિલકુલ સારું નહોતું લાગી રહ્યું. એમના મનમાં તો એક જ સવાલ ઘૂમી રહ્યો હતો કે આ શું છે? આ ભણતર છે કે પછી મજૂરી? અમે તો અમારા બાળકોને ભણવા મોકલીએ છીએ, આમ સાફ સફાઈ કરવા માટે નહીં. અને બસ, વાલીઓની આ જ ગેરસમજ અને ચિંતાને દૂર કરવા એક શિક્ષક શાંતિથી એમની પાસે આવ્યા. તો અહીંયા પરિસ્થિતિ એવી હતી કે બે અલગ અલગ દ્રષ્ટિકોણ ટકરાઈ રહ્યા હતા. એક તરફ હતા વાલીઓ, જેમને ડર હતો કે એમના બાળકો પાસે મજૂરી કરાવવામાં આવી રહી છે, અને બીજી તરફ હતી શાળા, જેમનો હેતુ બાળકોને મજૂર નહીં પણ સ્વાવલંબન શીખવવાનો હતો. એ શિક્ષકે ખૂબ જ પ્રેમથી અને વિશ્વાસ સાથે વાલીઓને સમજાવ્યું. એમણે કહ્યું, તમે ચિંતા ન કરો, અમે તમારા બાળકોને મજૂર નથી બનાવી રહ્યા, અમે તો એમને સ્વાવલંબી બનાવી રહ્યા છીએ. આ એક વાક્યમાં કેટલી મોટી વાત છુપાયેલી હતી! તો સવાલ એ થાય કે આ સ્વાવલંબનનો પાઠ બાળકોને ભવિષ્યમાં કેવી રીતે કામ લાગશે? ચાલો, એની એક નાની ઝલક જોઈએ. કારણ કે આજે જે સફાઈ દેખાય છે ને, એ ખરેખર એમના આવતીકાલના જવાબદાર જીવનનો પાયો નાખી રહી છે. આ નાની નાની આદતો જ એમને ભવિષ્યમાં એક સારા વ્યક્તિ બનાવશે. જરા વિચારો, ભવિષ્યમાં જ્યારે માતા બીમાર પડશે ત્યારે આ જ બાળક સંકોચ વગર એમની સેવા કરશે. ઘરમાં કામ કરવાની વાત આવશે તો ખુશી ખુશી મદદ કરશે અને મોટા થઈને એ એક જવાબદાર નાગરિક બનશે. આ બધું એ જ શાળામાં શીખેલા પાઠમાંથી આવશે. શિક્ષકની આ વાત સાંભળીને વાલીઓની આંખો જાણે ખુલી ગઈ. એમની બધી ગેરસમજ દૂર થઈ ગઈ અને જે ચિંતા હતી એ હવે ગર્વમાં ફેરવાઈ ગઈ હતી. હવે એમને સમજાઈ ગયું, એમના બાળકો મજૂરી નહોતા કરી રહ્યા, અરે એ તો જીવનનો સૌથી મોટો અને જરૂરી પાઠ શીખી રહ્યા હતા, અને એ પણ કોઈ દબાણથી નહીં, પણ એકદમ ખુશી અને ગર્વથી.
તો આ આખી વાતનો સાર બસ એટલો જ છે કે સફાઈ એ ફક્ત એક કામ નથી, એ એક સંસ્કાર છે, એક એવો મૂલ્ય જે બાળકના ચારિત્ર્યનું ઘડતર કરે છે. અને એટલે જ આપણે કહી શકીએ કે એક સ્વચ્છ બાળક જ એક સ્વાવલંબી ભવિષ્યનું નિર્માણ કરી શકે છે. આ એકદમ સીધું અને સરળ ગણિત છે. તો આ વાર્તા આપણને બધાને એક સવાલ પૂછે છે કે આપણે આપણા બાળકોને વારસામાં શું આપવા માંગીએ છીએ? શું ફક્ત ડિગ્રીઓ અને સંપત્તિ, કે પછી એવા સંસ્કાર જે એમને એક સારા અને આત્મનિર્ભર માણસ બનાવે? આ પ્રશ્ન પર વિચારવા જેવું છે, ખરું ને?